અહીંયા એવું બન્યું છે કે સુદામાએ સંદેશો આપ્યો છે અને કીધું છે કે જાઓ જઈને કહેજો કે તમારો મિત્ર સુદામા આવ્યો છે તમને મળવા માટે પોરબંદરથી. અને આ દ્વારપાળને દયા આવી છે. આ સંદેશો લઈને દ્વારપાળ રાજ્યમાં અંદર મહેલમાં ગયો છે. મહેલમાં જઈને દ્વારપાળ ઊભો રહ્યો છે અને રાજાની જય જયકાર હો, દ્વારિકાધીશની જય હો એમ જયકાર કરીને એણે આ સંદેશો કીધો છે કે પ્રભુ, એક વૃદ્ધ બ્રાહ્મણ દ્વારિકાના દ્વાર પર આવીને ઊભો છે, જીદ કરી રહ્યો છે કે તમને મળવું છે, જીદ કરી રહ્યો છે પ્રભુ, અને માનતો નથી. અને પાછો એવો છે કે એટલો ગરીબ છે, એને એવા કપડાં પહેર્યા છે પ્રભુ કે એને ઓળખાણ બી આપણે કરી ના શકીએ, એના વસ્ત્ર એના શરીર પર નથી. એવો આ વૃદ્ધ બ્રાહ્મણ કહી રહ્યો છે કે એ તમારો મિત્ર છે પ્રભુ. હા, રૂક્ષ્મણીની સાથે ભગવાન 56 ભોગ જમવા બેઠા હતા. માં રૂક્ષ્મણી એમને આમ વીંઝણો વીંજી રહ્યા હતા સ્વામીને. દ્વારપાળે આ સમાચાર આપ્યા છે. ભગવાને દ્વારપાળની સામે જોઈને પૂછ્યું, શું કીધું તમે? કોઈ બ્રાહ્મણ આવ્યો છે? હા પ્રભુ, બ્રાહ્મણ આવેલો છે. કહે છે દ્વાર પર ઊભો રહીને કે હું બ્રાહ્મણ છું અને કૃષ્ણનો ભાઈબંધ છું અને મારે કૃષ્ણને મળવું છે. પ્રભુએ પાછા જરાક ઊંચા થઈને હાથમાંથી કોળિયો નીચે મૂક્યો અને ભાણાને પ્રણામ કર્યા અન્નપૂર્ણા માને. અને પછી પૂછ્યું, એનું નામ કંઈ બતાવ્યું તમને? નામ કીધું કશું? હા, ભગવાનનું શરીર અંદરથી એમના મનમાં વિવળવા આવવા માંડી છે. હા, એમની લાગણીઓ ઊભી થઈ છે, ઉમટવા માંડી છે. હા, અને એમણે પૂછ્યું, કઈ કઈ મારો મિત્ર કીધો બ્રાહ્મણ, શું નામ શું કીધું? અને જ્યાં દ્વારપાળે એમ કીધું કે એ મિત્ર છે તમારો એવું કે છે, એ ગરીબ છે એવું છે, એ બ્રાહ્મણ છે એવું કે છે, અને એને એનું નામ કીધું છે કે એમ કે છે કે જઈને તમારા ભગવાનને, તમારા રાજાને એમ જઈને કહેજે કે તમારો આ બાળપણનો મિત્ર છે ને સુદામા આવ્યો છે. અને જ્યાં સુદામા નામ એના કાનમાં પડ્યું મારા વાલાના, ને મારો વાલો તો એવો ઊભો થયો કે બે ચાર તો ગલોટિયા એણે પિતાંબર હાથે ખાધા અને પોતાના શરીરનું ઉપવસ્ત્ર પડી ગયું, એને પોતાના શરીરનું ભાન ના રહ્યું. અને હા સુદામા, હા મિત્ર, મારો મિત્ર, મારો ભાઈબંધ, મારો દોસ્ત, મારો યાર, મારો મિત્ર, મારો સુદામા, મારો સખા, આમ બોલતા બોલતા પ્રભુની આંખમાંથી આંસુ આમ વહેણ વળતા અને એ દ્વાર પર દોડતા ગયા છે. પ્રભુ વેગે દોડીને આવ્યા છે. આવીને જોયું તો સામે સુદામો છે. અને સુદામાને જોઈને ભગવાન એક ક્ષણ માટે આમ ઊભા રહી ગયા છે.
પોતાની આંખોથી એ સુદામાને નિહાળી રહ્યા છે, એમના શરીરને નિહાળી રહ્યા છે અને વિચાર કરી રહ્યા છે, ઓહો, મારા મિત્રની આવી દશા, મારા રહેતા મારા મિત્રને આ કષ્ટ. હા હા. અને પાછા દોડ્યા છે પ્રભુ, આમ દોડતા પવન વેગથી જઈને સુદામાને આમ હાથથી પકડીને પોતાની છાતી સરખો લગાવીને આમ વાત ભળીને પોતે ભીસી લીધો છે. પોતાના મિત્રને કીધું છે, સુદામા મારા મિત્ર, હા સુદામા મારો મિત્ર, હા ભાઈબંધ. આ બાજુ સુદામા રડી રહ્યા છે ગળે વળગીને, હા મારો મિત્ર, મારો કૃષ્ણ, મારો કાનુડો, મારો કનૈયો, મારો મિત્ર, હા મારો સખા. બંને મિત્રો મળ્યા, ગળે મળ્યા. થોડી વાર સુધી અશ્રુઓની ધારા વહી અને પછી ભગવાને પોતાની જાતને સંભાળીને પછી કીધું.